આજે આપણે છે ને પાઠ પ્રકાશ અને પડછાયો જે છે એમાં કેટલી વસ્તુ દેખાય છે, નથી દેખાતી અને કેટલીક વસ્તુ એવી છે કે જેની આરપાર આપણે જોઈ ના શકીએ. એને ત્રણ ભાગમાં આપણે વર્ગીકરણ કરી શકીએ. એ વસ્તુનો અહીં આપણે અભ્યાસ કરવાનો છે, બરોબર? સૌથી પહેલાં આપણે આ જોઈએ, એક પ્લાસ્ટિકની થેલી જોઈએ. જો પકડો તો ભાઈ, પકડો આમ. હવે આને આમ કરો તો જો તમે, બસ બસ, ઊંચી પકડો છો. જો આના નીચે શું છે એ બધું દેખાય છે તમને? એટલે આ કોથળી એવી છે ને કે જેની આરપાર આપણે જોઈ શકીએ છીએ. જોઈ શકાય છે? આવી જે વસ્તુ હોય ને આરપાર દેખાય એને પારદર્શક કહેવાય. શું કહેવાય? બીજી એક વસ્તુ બતાવું, લાવો થેલી મૂકો. ચલો હવે જો આ શું છે? હવે પાણી પારદર્શક છે કે અપારદર્શક એક ચેક કરવું છે. તો જો આ શું છે? દેખાય છે તમને આ? હવે જો અંદર બોલપેન દેખાય છે? પણ એ તો તરે છે એટલે દેખાય જ. ચાવી જોઈએ આપણે, ચાવી બહાર દેખાય તમને? નથી દેખાતી? હવે આને અંદર જોવાનું છે આપણે, બરોબર? ભાઈ તમે એ બતાવજો અંદર ચાવી દેખાય છે કે નહીં. જો હવે દેખાય છે તમને ચાવી? જુઓ તમને દેખાશે, જુઓ ધ્યાનથી જુઓ, દેખાય છે ને? આ શું છે? બહાર દેખાય છે? પાણીમાં જુઓ, પાણીમાં દેખાય છે, બરોબર ને? એટલે નોટ શું છે બતાવી દો, જો પાણીમાં દેખાય ને. તો આ જે છે ને આપણે પહેલા પ્લાસ્ટિક લીધું હતું. શું લીધું હતું? આ પ્લાસ્ટિકને કયું કહેવાય? પારદર્શક કહેવાય. કેમ પારદર્શક કહેવાય? આની આર પાર આપણે જોઈ શકીએ છીએ. જો તમને બધાને મારો ચહેરો દેખાય છે એટલે એનો અર્થ એમ કે આ પારદર્શક છે. આ પાણીની અંદર ચાવી દેખાય તો પાણી કયું કહેવાય? પારદર્શક છે, બરોબર ને? હવે આપણે બીજી વસ્તુ જોઈએ. જો એક પારદર્શક વસ્તુ પછી છે ને, પછી કેવું આવે? હવે પારદર્શકતાની પહેલા વ્યાખ્યા જોઈએ ને તો જેમાંથી પ્રકાશ સંપૂર્ણ પસાર થાય ને એને પારદર્શક કહેવાય. શું કહેવાય? સંપૂર્ણ. તમને ખબર છે કે તમારે ને મારી વચ્ચે પણ કંઈક છે, ખબર છે શું છે? શું છે? આપણા બધાની વચ્ચે કંઈક છે તો પણ આપણે બધા એકબીજાને જોઈ શકીએ છીએ. શું છે? હવા. શું છે? તો આ હવા છે ને એ પારદર્શકનું બેસ્ટ ઉદાહરણ છે. તમે મને જોઈ શકો છો? હું તમને જોઈ શકો છો. હવા છે છતાં પણ જોઈ શકે. તો પારદર્શકમાં પહેલા શું આવે ખરેખર? તો હવા, પછી આ ઉ લખાય ને પ્લાસ્ટિક, પછી આ શું છે? પાણી. આ બધા કોના ઉદાહરણ કહેવાય? પારદર્શકના. એટલે પારદર્શક કોને કહીશું આપણે? કે જેમાંથી પ્રકાશ સંપૂર્ણતઃ પસાર થાય છે તેને, બરોબર? હવે આપણે એવું જોઈએ કે જેમાં પ્રકાશ સંપૂર્ણ પસાર ના થાય, બરોબર, પણ થોડો થોડો પસાર થાય. હવે કઈ રીતે? તો હું તમને બતાવું, બરોબર? જો અહીં આવો, બધાની બધા એટલે જ ઊભા રહેવાનું છે, દૂર જ, બધા જેમ ઊભા હતા એમ. ચલો તો તમે અહીંયા.
જો બધા દૂર ઉભા રહેશે, બરાબર? હવે આ ભાઈ આમ રૂમાલ પકડશે. અહીં આવી જાઓ. ચલો, તમને રૂમાલ જોઈને તમારે કહેવાનું છે કે હું હાથની ઓગળીમાં કેટલા દેખાય છે? એક, બે. ચલો, દેખાય છે? કેટલા કરે છે? અંશતઃ કઈ દેખાય છે તમને? સારું, આવું બોલો તો કેટલા છે? સાચે દેખાય છે? પણ હાથ ચોખ્ખો આવો દેખાય છે આવો? અને આવજો, આ જો કેટલા દેખાયા? અને હવે આવો ચોખ્ખો હાથ દેખાય તમને? પણ તમને અંદાજે એવું દેખાય છે ને? તો આવું જે વસ્તુ હોય એને પારભાસક કહેવાય. શું કહેવાય? બરોબર? શું કહેવાય છે? પાર. હવે જુઓ તમને આ શું છે? આ કંપાસની ઉપર આટલું શું લગાવ્યું છે? પ્લાસ્ટિકનો કાચ છે, હે ને? તો એ દેખાય છે, પણ આ આમ કરીને જોઈએ તો અંદર શું છે દેખાય? કેમ ના દેખાય? કારણ કે આ એવી વસ્તુ છે કે જેની આર પાર આપણે જોઈ શકતા એટલે આવું જો કોઈ હોય ને તો એને અપારદર્શક કહેવાય.
નથી.
શું કહેવાય?
અપારદર્શક.
શું કહેવાય?
અપારદર્શક.
બરોબર. તો આપણે જો તમે આ પાકીટની અંદર કેટલા પૈસા છે તમને દેખાય છે કોઈ?
ના.
કેટલી નોટ છે કહેવાય?
ના.
તો આ પાકીટનો આ જે છે લેઝર એ શું કહેવાય? અપારદર્શક. બરોબર. તો આવી જો કોઈ વસ્તુઓ હોય કે જેમાંથી પ્રકાશ બિલકુલ પસાર થતો નથી તો એને આપણે અપારદર્શક કહીશું. બરોબર. આપણે ત્રણ પ્રકારની વસ્તુ જોઈ કે જેમાંથી સંપૂર્ણ પ્રકાશ પસાર થાય એને શું કહેવાય? બિલકુલ પ્રકાશ આરપાર પસાર થઈ જાય ને કઈ વસ્તુઓ કહેતા આપણે? પારદર્શક વસ્તુઓ કહેતા હતા. શું કહેતા હતા?
પારદર્શક.
પણ જેમાંથી થોડો થોડો પ્રકાશ પસાર થાય, આછું આછું દેખાય, ધૂંધલું ધૂંધલું દેખાય, એને શું કહેવાય? પારભાસક કહેતા હતા. શું કહેતા હતા? પારભાસક. અને જેમાંથી બિલકુલ પ્રકાશ પસાર ના થાય એને શું કહેવાય? બરોબર. જેમ કે આપણે એક સ્વેટર છે, જોઈએ આપણે. ચલો, બરોબર. હવે જો પેલી લાવો, વસ્તુઓ લાવો, લાવો તારી અંદર. બસ બોલ પેન જ લાવો ખાલી, ત્રણ, બે જ બોલ પેન લાવો. ચલો પકડો ભાઈ. ચલો અહીં ઉભા રહો. જો હવે કોઈ એક બોલ પેન બતાવો. ચલો, આ કઈ બોલ પેન બતાવીએ તમને દેખાય છે? દેખાય છે? પેલી પ્લાસ્ટિકની કોથળી લાવો. ચલો, કોઈ એક બોલ પેન બતાવો. દેખાય છે હવે? જો આમે તો આમાં તમે શું બોલ્યા કે બિલકુલ બોલ પેન દેખાતી આમાં તમે એવું બોલો છો કે બોલ પેન દેખાય પેલો રૂમાલ લાવો.
નથી. છે.
ચલો, હવે આમાં જુઓ, ઊભા રહેજો. હા, બતાવો. ચલો, આમાં તમને દેખાય છે કઈ બોલ પેન છે? હે? એટલે તમે અમુક અડધા લાલ બોલે છે ને અમુક અડધા વાદળી બોલે છે અંદાજે. એટલે તમને દેખાય છે ખરું કે બોલપેન જેવું છે, પણ રંગ દેખાતો એટલે આ ત્રણ જેવી વસ્તુઓ થઈ, બરાબર?
નથી.
પુશ કરજો ભાઈ, વિડીયો પુશ કરતો, વિડીયો પુશ કરે, બંધ ના કરતો, પુશ કરે. ચલો, આવો આવો ને તમે શું કહો છો? રૂમાલ શામાં આવશે? પારદર્શક, પારભાસક, અપારદર્શક? ચલો, આ કોથળી શામાં આવશે? પાર. અને આ સ્વેટર શામાં આવશે? તો બોલો, આ ત્રણે ત્રણ આવડી ગયું તમને? બોલો, જેમાંથી પ્રકાશના કિરણ પસાર ના થાય એને શું કહેવાય? હા, આ ત્રણમાંથી કયું છે? હા, ચલો, હવે આ બેમાંથી જેમાંથી પ્રકાશના કિરણ ઓછા ઓછા પસાર થાય, રૂમાલ, તો એને શું કહેશો તમે? અને જેમાંથી પ્રકાશના કિરણ બિલકુલ સંપૂર્ણતઃ પસાર થાય એને શું કહેવાય? પારદર્શક. બોલો, ખબર પડી હવે? હવે એક ઉદાહરણ તમને આપું. તમને ચોમાસા દરમિયાન વાદળો આવી જાય છે ને, અને સૂર્ય દેખાતો નથી, પણ સૂર્યના કિરણ તો આવે છે. તો એકદમ રાતે અંધારું હોય એવું દેખાય છે? થોડું થોડું અજવાળું રહે છે ને? તો એનો અર્થ શું થાય કે પ્રકાશના કિરણ આવે છે પણ સૂર્ય દેખાતો તો વાદળ શામાં આવે? બોલો, અપારદર્શક કે છો, પારભાસક કે છો કે પછી પારદર્શક કે છો? હા, તો યાદ રાખજો, વાદળ શેમાં આવશે? પારભાસક. હવે બોલો, તમને કોઈ પણ વસ્તુ આવડી જાય? ચલો, કાચ હોય, કાચ આરપાર દેખાય એવું જોયું તમે? એ શામાં આવશે? આ ઝાડ શામાં આવશે? તમારા કપડા શામાં આવશે? તો બોલો, ખબર પડી ગઈ ને હવે? ઓકે.